અહીં રણમાં ધૂળની આંધી અવારનવાર આવે છે. સરાડો દોડ, round Doud અને adaat Doud. adaat Doud એટલે કે આપણે અત્યારે જે રેસ થઈ રહી છે vekariya Rann, એના રૂટ ઉપર આપણે આટો મારવા જઈએ છીએ. જોઈએ કે કેવી રેસ થશે, કેટલા કિલોમીટરની થશે. પોણા ત્રણ કિલોમીટર અને ત્રણ કિલોમીટર અહીંથી જ બધું એ સંચાલન થાય છે અને અહીંયાથી જ બધા સિલેક્શન થશે બધું. આપણે આજે જે સફેદ રણમાં જે રેસમાં હતા અને આજે વેકરિયા રણમાં આવ્યા છીએ અને અહીં ઇનામમાં મોટરસાયકલ આપવાનું છે. તો જુઓ, આ સ્ટેજ ઉપર મોટરસાયકલ છે. તો પહેલું ઇનામ મોટરસાયકલ છે અને અલગ અલગ બીજા ઇનામો પણ છે. તો આપણે બધી માહિતી લઈ અને માહિતી આપશું. હમણાં મલિયાભાઈ આવે એટલે આપણે એને મળીએ. અને લગભગ પોણા ત્રણ કિલોમીટર અને ત્રણ કિલોમીટર બે અલગ અલગ રેસ છે. round Doud છે, સરાડો દોડ છે અને adaat Doud છે. તો આવી રીતે બધી અલગ અલગ રેસ આવતી રહેશે અને આ રૂટ ઉપર ઘોડા દોડવાના છે અને આપણે એ રૂટ ઉપર જ અત્યારે જોવા જઈ રહ્યા છીએ. ધૂળની ડમરીઓ અને ઘોડાની ધડબડાટી આ વેકરિયા રણની એક ખૂબી છે અને ખૂબ જ સરસ દોડ થાય છે અને ભારતની અંદર પ્રખ્યાત છે વેકરિયા દોડ. અને આપણે અત્યારે એ રૂટ ઉપર જ જાય છે, તો વ્લોગમાં બન્યા રહેજો. જો આ જ રૂટ ઉપર ઘોડા દોડવાના છે, ઘોડાની ધડબડાટી થવાની છે અને રણની રેતીમાં આમ જો જો બસ આવી જ મોજે મોજ. જો આમ જો કેવું એક્સક્લુઝિવ શૂટિંગ થવાનું છે. કાર્તિકભાઈ એકદમ મસ્ત શૂટિંગ ઉતારે છે અને આ રૂટ ઉપર ઘોડા દોડશે અને આપણે ખુલ્લી ગાડીમાં એનું રેકોર્ડિંગ કરશું અને તમને બતાવશું, ખૂબ મજા આવશે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. કદાચ ચાર પાંચ ભાગ બને કે જે બને એ. આવી રીતે ઘોડાની ધડબડાટી. રણમાં આપણે બીજી વાર આવ્યા અને કદાચ એવું લાગે છે કે કચ્છની અંદર જેટલી ઘોડાની રેસ થશે એની અંદર દરેકમાં આપણે હાજર હશું, કારણ કે આપણે જે કોઈ આયોજકો છે, દિલુભા વાઘેલા છે, આપણે રામ રહીમ અશ્વપાલક મંડળીવાળા, પછી અહીંયા મલિયાભાઈ છે જે ભુજ અશ્વપાલક ગ્રુપમાં છે, એ બધા આપણા પરમ મિત્રો છે અને આપણને અવારનવાર કહેતા હોય છે અને આપણે યુટ્યુબર તરીકે પૂરા ભારતમાં કવર કરીએ છીએ. તો પૂરા ભારતમાં જતા હોય અને ગુજરાતની બહાર પણ લેતા હોય તો આપણા ગુજરાતની અંદર જે કોઈ રેસ થાય એમાં તો અચૂક જવાનું આપણે રહે.
તો આપણા બ્લોગમાં આવી ઘોડાની રેસ તો અવારનવાર આવતી જ રહેશે. કદાચ હમણાં જેસલમેરની અંદર છે, એમાં પણ જવાનું વિચારીએ છીએ. જોઈએ ટાઈમિંગનું કેવું સેટિંગ થાય છે, કારણ કે લગ્નગાળો છે, તો લગ્નના ફુલેકાની અંદર પણ આપણને ઇન્વિટેશન હોય. તો આગળ આગળ જતા અમે તમને જણાવશું બ્લોગમાં કે હવે પછી અમે ક્યાં જાય છીએ કે જવાના છીએ એમ. તો આજના બ્લોગમાં હજી રેસ શરૂ થશે એટલે તમને બધું બતાવશું, તો જોજો અને કોમેન્ટ્સ કરજો તમને કેવી મજા આવે છે. અહીં રણમાં ધૂળની આંધી અવારનવાર આવે છે, તો આપણે એ પણ ધ્યાન રાખવું પડે, કારણ કે પ્યોરલી રણ જ છે. આ બધી બજાર ભરાણી છે, ઘોડાનો બધો સામાન મળે છે, તમને એ પણ બતાડશું. આગળ ઓલી સાઈડ સામાન બહુ એક નંબરી બધો મળે છે. આપણે માયાભાઈને ત્યાં તો ઘૂઘરા અને બધું થરકી ને એ બધું મળે છે. અને હજી પણ બધી તૈયારી ચાલુ છે અને ઘોડાના રજીસ્ટ્રેશન નહીં થશે. રેડી છે ને? ભુજ અશ્વપાલક ગ્રુપ માં દ્વારા આજે જે ઘોડાનું રેસનું આયોજન કરેલ છે, એમાં મોટી રેવાલ, નાની રેવાલ, સરાડો દોડ, round Doud અને adaat Doud. adaat Doud એટલે કે જેને દાંત નજી હોય, નાની હોય, બે દાંત હોય, એવા જે નાના વછેરી વછેરા હોય એની adaat Doud છે. બાકી નાની રેવાલ અને મોટી રેવાલ તો તમને ખ્યાલ છે. તો અલગ અલગ પાંચ કોમ્પિટિશન છે. બધી કોમ્પિટિશનમાં એક બે ત્રણ એવી રીતે નંબરના આ જે આપવાના છે શિલ્ડ બધા એ બધા હાજરમાં છે. અને મલિયાભાઈ પણ આયોજક જે છે એ પણ હમણાં આપણને મળે છે, તો આપણે એની પાસેથી પણ માહિતી લેશું કે કેટલા વર્ષથી તમે આ રેસ કરો છો, બરોબર, અને શું આયોજન છે, તે બધી માહિતી આપણે એની પાસેથી લેશું. તો વ્લોગમાં બન્યા રહેજો. અને આ બધી રેસમાં ભાગ લેવાવાળા ઘોડા ઘોડીઓ પણ આવી જ ગયા છે, બધા તૈયારી કરે છે પોતપોતાની રીતે. અને લગભગ અઢી વાગે શરૂ થવાની છે, કદાચ ટાઈમમાં થોડો ફેરફાર થાય, તો વ્લોગમાં બન્યા રહેજો. બધી પ્રેક્ટિસ ચાલુ છે, દોડા દોડી, ધડબડાટી, ધમાલ મસ્તી ને આ ધૂળની ડમરી. એટલે તો કહે છે ને કે ભાઈ રણની અંદરની જે મજા છે એ કાંઈક અલગ જ છે. અને અમે તો આ બીજી વાર મજા લેવા આવી ગયા છે ધૂળની ડમરીઓમાં અને ઘોડાની હણહણાટીની સાથે, ધડબડાટીની સાથે. અને આ બધા જ અત્યારે પ્રેક્ટિસ કરે છે, કોઈ નાની રેવલવાળા, મોટી રેવલવાળા. જો આ ધૂળની ડમરીઓ, તુફાન આવી ગયું છે ભાઈ ભાઈ. અને ઈ ઘોડાની જમાવટ છે બધાય, કચ્છી સિંધી ઘોડા જે કહે છે ઈ ફૂલ જોશમાં પ્રેક્ટિસ ચાલુ છે. શું આપનું શુભ નામ છે?
નામ અબ્દુલભાઈ
અબ્દુલભાઈ, આમ ઉર્ફે મલિયાભાઈ.
ઉર્ફે મલિયાભાઈ.
બહુ મજા આવી આપને મળીને. અને આપે જે રેસનું આયોજન કર્યું છે ખૂબ જ સરસ કર્યું છે. અમે બીજી વાર આવ્યા તમારા કચ્છની અંદર. ફર્સ્ટ ટાઈમ અમે સફેદ રણમાં આવ્યા હતા અને અમને ખૂબ જ આનંદ થયો. તો આજે આનંદને રોકી ન શક્યા, આજ ફરી વાર તમારાથી આવ્યા અને તમારા મહેમાન થયા છે. અને પહેલી વાર પણ મહેમાન ગતિ કચ્છમાં થઈ ગઈ છે. અમારા કાઠિયાવાડની જેમ મહેમાન ગતિ વખણાય છે એમ અમને એવું થયું કે ભાઈ તમારી મહેમાન ગતિ કરવા જેવી કરી.
હવે આપે જે રેસ કરો છો ભુજ અશ્વપાલક ગ્રુપ, કેટલા વર્ષોથી કરો છો?
સો ટકા ભુજ એ બે હજાર અગિયારથી કરીએ છીએ, અગિયારથી.
બે હજાર અગિયારથી. અને દર વર્ષે કયા મહિનામાં હોય અંદાજે?
દર વર્ષે પહેલા મહિનામાં હોય, બીજામાં હોય, એમ જેવો ટાઈમ બીજી રેસું હોય એ રેસુને જોઈને ટાઈમ રાખીએ.
હા, ઓકે ઓકે ઓકે. પછી આ આ તમે જે રેસ કરો એની અંદર આ ઘોડા ઘોડીઓ અંદાજે કેટલાક ભેગા થતા હશે?
અંદાજે ઘોડા ચારસો, ત્રણસો, ચારસો જેવા ઘોડા આવી જાય.
ઓહો, અને કયા કયા વિસ્તારમાંથી આવતા હશે?
એ આવે યુપી, બિહાર, રાજસ્થાન, સુરત,
ઓહો, પૂરા ભારતમાંથી આવે? હા હા. અને આ જે કોઈ ઘોડા આવે એની એન્ટ્રી જે કોઈ કરવાની હોય રજીસ્ટ્રેશન, એના માટે કોઈ ફી હોય છે?
મોરબી, રાજકોટ. હા, ના, કાંઈ નથી લેતું, ના કોઈ.
કોઈ ફી નથી. તો આ બધું જે તમે આપો છો શિલ્ડ ને એ બધું,
આ બધા અમે ભુજ આસોપાલવ ગ્રુપ છે અમારો, એ બધા ઘોડાવાળા છે, એ મળી જુલીને કરીએ છીએ. જે કોઈ પાંચસો દે, કોઈ અગિયારસો દે, કોઈ પાંચ હજાર દે, કોઈ દસ હજાર દે, જેવો માણસ બધા સાથે મળી જુલીને કરીએ છીએ.
ઓકે.
આ
પછી તમે પોતે ઘોડા ઘોડી કઈ રાખો છો?
હા રાખીએ છીએ.
કેટલાક રાખો છો?
આપણા કને ચાર છે.
ઓકે ઓકે. તો તમને આ આવી સરસ પ્રેરણા મળી કેવી રીતે? થોડુંક શોર્ટકટમાં કયો એમ કે ભાઈ.
એ બાપ દાદાનો શોખ છે, ત્યારથી ચાલુ છે.
વાહ વાહ, શોખ બડી ચીજ છે કે ને.
હા, શોખ બળી ગઈ છે.
બસ અમે અશ્વ પ્રેમીની વ્યાખ્યામાં આવી ગયા.
હા હા હા, અચ્છા અચ્છા અચ્છા
પેલા અમારી પાસે ઘોડા નહોતા, ભલે અમારા બાપ દાદા રાખતા હતા, અમે કાઠી ક્ષત્રિય છીએ, અમરેલી કાઠિયાવાડ. અને હવે પછી અમને એવું થયું કે ભાઈ અમે ઘોડા માટે રહી ગયા છીએ, તો અમે પણ બે ઘોડી લીધી. અને અત્યારે અમે આખા ભારતની અંદર મેળા કે મંડી કે કાંઈ પણ થાય છે સો એની અંદર ભાગ લેવા જાય છીએ.
અચ્છા, ના ના ના, સો
આપણે આપણે સારંગખેડાની અંદર મુન્ના દાદા પ્રમુખ છે, ત્યાં પણ રેસની અંદર અમે સોની અંદર ચાર દિવસ રોકાણા.
અચ્છા અચ્છા
પછી અમે એન્ડ્યુરન્સ રેડ રેસ રાજકોટમાં થાય છે ત્યાં પણ હતા, ઉતેલિયાની અંદર હતા.
અચ્છા,
તો આવી રીતે અલગ અલગ જગ્યાએ અમે જાય છીએ. પણ તમારું જે આયોજન છે ને એ વધારે મને કંઈક મસ્ત લાગ્યું, કારણ કે તમારી પાસે આટલું બધું રણ છે, ખુલ્લું જગ્યા ખૂબ જ છે, એટલે એકદમ મજા આવે અને આયોજન એ તમારું સરસ છે
ના ના, સારો કામ કરો છો. રણ છે, મેન જગ્યા છે, જગ્યા છે. મેન આ મેન આ રેસનું ઈ જ છે, જગા છે, આ ફિલ્ડ છે. આ ફિલ્ડ હિન્દુસ્તાનની વન નંબરની ફિલ્ડ કહેવાય છે.
આખા ઇન્ડિયામાં.
હા, અહીંયાથી જે ghodo જીતી ગયો એ સમજી લો કે હિન્દુસ્તાન લેવલ ghodo કહેવાય છે.
ઓહો,
વેકરિયા રણનું જે મેળો ને આપણે આ ફિલ્ડ છે, અહીંયાથી જે જીતી ગયો એ kutch Kesari કહેવાય છે.
ગજ કેસરી, kutch Kesari.
હા, kutch Kesari.
અને કેટલા કિલોમીટર હશે આજે?
આ ત્રણ કિલોમીટર
બધી રેવાલ નાની હોય કે મોટી હોય?
મોટી હોય, ત્રણ કિલોમીટર.
ઓકે ઓકે. એ એ સિવાય બીજું કઈ કહેવા માંગો છો?
બીજો એક રાઉન્ડની થાય છે, એ આ બાજુ સામે જ થશે રાઉન્ડની.
રાઉન્ડની. પછી adaat Doud એક છે, નાના બચ્ચા હોય એની માટે.
અદાત છે, હા, અદાત જે દાંત ન કર્યા હોય એ વછેરા હોય એની છે.
હા હા,
એક મોટી રેવાલ છે, એક નાની રેવાલ છે ને એક સરાળો છે.
સરાડો છે. ઓકે, અમારી બાજુ પાટી દોડ કદાચ કહે છે, તમારે આ બાજુ સરાડો કહે છે એમ.
હા હા, સરાળો કહીએ અમે.
આયોજકમાં જે ત્રણ ચાર લોકો છે એમાંથી તમે એક કે બીજા છે કોઈ હાજરમાં?
હજી ઘણા છે બધા પંચ લોકો.
નહીં, જે ઓલા પેમ્પલેટમાં ચાર નામ હતા એમાંથી કોઈ હાજર છે?
જાહિરભાઈ છે અત્યારે,
ઓકે, જહીરભાઈ છે, બરોબર છે. તો આપણે ઓકે ઓકે, આ પણ છે.
ઇમરાનભાઈ છે.
તો આવી રીતે આપણને બધા આયોજકોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવું સરસ આયોજન ઉત્તરોત્તર આગળ આગળ કરતા જ રહ્યો અને ખૂબ જ નામના મેળવો, પૂરા ભારતમાં નહીં દુનિયાની અંદર પ્રખ્યાત થાય આ રેસ, એવું આપણે એક શુભેચ્છા આપીએ છીએ. આપનું શું નામ કીધું? ઇમરાન. ઇમરાન પૃથ્વીરાજસિંહ.
અમે જો રાઉન્ડ રેસ માટે જો ગાડીઓ પડી હોય ને, ગાડીઓ ગાડી બધી ફિલ્ડમાં જે રાઉન્ડ રેસના ફિલ્ડમાં જે ગાડી છે બધી સાઈડમાં કરાવી લો ભાઈ. કમિટીના જે બી સભ્ય.
મોટી રેવળમાં જે પહેલો નંબર આવે એને આ હીરો મોટરસાયકલ આપવાનું છે. તો આવી જબરજસ્ત રેસનું આયોજન આપણે કાઠિયાવાડમાં પણ થવું જોઈએ એવી મારી ઈચ્છા છે.
વાહ ભાઈ વાહ, બહુ સારો તાલુકો ભાઈ ઘોડો.
જો કચ્છની અંદર આવું થાય અને મોટરસાયકલ આપે અને આપણા કાઠિયાવાડી બધાને થોડું કદાચ દૂર પડે, તો આપણે કાઠિયાવાડમાં જો આવી રેસનું આયોજન થાય ને મોટરસાયકલ દેવાનું થાય તો ખરેખર લોકોનો ઉત્સાહ વધે અને અશ્વપ્રેમી ને ઈચ્છા થાય કે આપણે રેસમાં જવું છે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, પોતાને આંસુને કરાવી
તો આવા આયોજન આપણા કાઠિયાવાડમાં થાય એવી ઈચ્છા વ્યક્ત કરું છું.
પ્રદર્શન બતાડ્યું. બહુ આનંદ મેળવ્યો છે બધા મહેમાનો કે આ એક એવો મોકો એવો છે કે પોતાનો અશ્વ નો જે આપણો જે છે આવા પ્રોગ્રામ થાય છે તો આ પ્રોગ્રામમાં મનોરંજન થાય ને આ મનોરંજનમાં બધા ભાઈ આપણા ધને યુદ્ધ ઉપર આવેલા છે Banna Rider Club વાળા અમરેલી કાઠિયાવાડથી, જે આપણો જે પ્રોગ્રામ જે છે એને ચાર ચાંદ લગાડવા આવેલા છે ભાઈ, કે પૃથ્વીરાજસિંહ માંજરિયા, પૃથ્વીરાજસિંહ માંજરિયામાંથી આવેલા છે.
તો જે કોઈ રેસ કરતા હોય મોટરસાયકલ ને એવું બધું અલગ અલગ વસ્તુ રાખે, જેથી કરીને લોકોનો ઉત્સાહ વધે.
આપણા કચ્છની ગાડીમાં આપણે બેસાડશું કે જે આપણી જે રેસ છે એ રેસ આપણી ઇન્ડિયા હાઈ લેવલ છે અને હજુ બી ચાર ચાંદ લાગશે. કે આપણે એમના આભારી છીએ કે પોતાનો કિંમતી ટાઈમ કાઢીને આપણી રેસમાં આવેલા છે. તમારો ખૂબ ખૂબ આભાર છે ભાઈ. राउंड का ये लेके जाएं। बाटली।